દર્શન કરી લઈએ અને આપણે દૂધ ચડાવી દઈએ, કેમ કે અંદર તો ભાઈ વિડીયો શૂટિંગની મનાઈ છે. એટલે આપણે ભાઈ ચોખા હોય, ગર હોય અને ઘી હોય અને દૂધ અને છાશ, જેટલું ખાવું હોય એટલું. તો ભાઈ આપણે એ પ્રસાદ લેવાની પણ બહુ મજા આવી. તો આપણે દર વર્ષે જઈએ ને દર વર્ષે ભાઈ આપણને પ્રસાદી આપણે લઈ આવી અને ગાયોને ખવડાવી દઈએ છીએ. તો મિત્રો અટાણે વાગી ગયા છે સવારના આઠ અને ભાઈ આપણે જવાનું છે ખોડાદા. તો ખોડાદા ભાઈ આપણે એ કામે જવાનું છે કે આપણે દર વર્ષે જઈએ છીએ દૂધ ચડાવવા. અટાણે આપણે ગાડીમાં કેટલો ટીંગાળ લીધો છે અને પણ આપણે જવાનું છે ખોડાદા. તો લગભગ હું ને દલુભાઈ બે એક વર્ષે તો જઈએ જ છીએ ભાઈ, કાંઈ માનતા કે એવું નહીં, પણ રાજી ખુશીથી જઈએ છીએ. તો હવે આપણે ભાઈ અટાણે નીકળી જઈએ, કેમ કે ત્યાં અંદર તો ભાઈ મનાય છે, તો આપણે બહારથી દર્શન તમને પણ કરાવશું. તો હાલો આપણે અટાણે ફટાફટ નીકળી જઈએ. અને અહીંથી ભાઈ આમ ગણીએ તો એક કલાકનો રસ્તો છે, તો આપણે અટાણે વાડીએથી નીકળી જઈએ. જો આ બે કેન લઈ લીધા છે, એક દલુભાઈનું છે. તો દલુભાઈને તો ભાઈ માનતા છે, કેમ કે એની માનતા રાખી હતી દલુભાઈએ, એટલે કાંઈક ભાઈ
ગાયોને અસબડા નીકળ્યા હતા આશ્રમમાં, એટલે માનતા રાખી દેવા મટી ગયા હતા, દૂધ ચડાવી આવીએ.
તો ભાઈ મટી ગયા. અને માતાજીનું હાસ પણ એવું છે ભાઈ, કોઈ પણ વસ્તુની આપણે માનતા માનીએ એટલે કમ્પ્લીટ થઈ જાય, એટલે આપણે દૂધ ચડાવવા જઈએ છીએ.
હા,
અને આપણે તો ભાઈ આમ તો દર વર્ષે એકવાર તો જવાનું હોય જ.
એક વાર હોય જ. પોર આ ટાઈમે ગયા હતા,
હા, પોર પોર હોત ગયા હતા ભાઈ આપણે આ ટાઈમ, કેમ કે થોડાક મોડા ગયા હતા, હું આપણે થોડાક વહેલા જઈએ છીએ. તો હાલો આપણે ત્યાં, હા વાવણી કરી, તો હાલો આપણે ત્યાં જઈને જ મળીએ.
પોર વાવણી કરીને ગયા હતા ને આપણે.
હાલો તો ભાઈ આપણે અટાણે પહોંચી ગયા છીએ માંગરોળ એરિયામાં. અને ભાઈ આ એરિયામાં જોવો અટાણે નારિયેળીનો એવું ભાઈ વધારે, કેમ કે આખા રસ્તામાં ભાઈ સાયો જ રહીએ અને એકદમ જોરદાર મજા આવે. જોવો એકદમ ઠંડુ વાતાવરણ અને ભાઈ નારિયેળીના ઝાડ જ બે બાજુ અને વચમાં રસ્તો છે જોવો. અને નારિયેળી પણ ભાઈ બહુ મોટી મોટી છે, વર્ષો જૂની નારિયેળી છે જોવો. તો એને ભાઈ એક રફ રસ્તો છે, ત્યાંથી આપણે આયેલા છે, કેમ કે નજીક એ થાય અને ભાઈ એવું આપણને થોડોક ઝાડવા જોવાનો ને એવું બધો શોખ ભાઈ નારિયેળીના ઝાડવાની. જોવો તો અટાણે બે સાઈડ નારિયેળી જ આવે ભાઈ, નાના મોટી. અમુકે તો ભાઈ હજી મોટી હોય તો આ ઝીણકી નારિયેળી અંદર બીજી વાવી દીધેલી હોય. હા તો ભાઈ અહીંયા બધા એવો મગજ વાપરે કે ઈ મોટી રહી ફેલ થવાની થાય તો આ રીતે જોવો ઝીણકી અંદર થઈ જાય ભાઈ મોટી પાછી. જોવો અમારે આ દલુભાઈ આકે અટાણે ગાડી ભાઈ જોવો, આપણે બેસી ગયા છે વાહે.
તો ભાઈ અહીંયા લખેલ છે કે ખોડાદા જવાનો રસ્તો, તો આપણે અટાણે એ રસ્તે ચડી ગયા છીએ જોવો, કેમ કે હવે અહીંથી ભાઈ પાસઠ કિલોમીટર હશે અંદાજ. ભાઈ આપણે અટાણે પહોંચી ગયા છે ખોડાદા માતાજીના દર્શન કરી લઈએ અને આપણે દૂધ ચડાવી દઈએ, કેમ કે અંદર તો ભાઈ વિડીયો શૂટિંગની મનાઈ છે એટલે આપણે નહીં ઉતારી શકીએ, કેમ કે ગેટ સુધી ભાઈ ઉતારી શકીએ. હાલો તો ભાઈ આપણે અટાણે જે દૂધ ચડાવવાનું હતું એ ચડી ગયું ખોડાદા અને આપણે ભાઈ દૂધ ચડાવી દીધું. અને અહીંયા બાજુમાં એક રગતિયા બાપાનું મંદિર આવે, નાગ બાપાનું, તો ત્યાં આપણે દર્શન કરવા આવી ગયા છીએ. અને ત્યાં તો ભાઈ કાંઈ વિડીયો શૂટિંગની મનાઈ છે અંદર, એટલે આપણે અંદરથી તો કાંઈ નથી લીધું, પણ તો ભાઈ આપણે બહારથી લેવાની છૂટ છે, ત્યાં અંદર તો ભાઈ બંધ છે, એટલે આપણે ત્યાંનું શૂટિંગ ભાઈ ઓછું લીધું છે, કેમ કે કાંઈ પ્રતિબંધ જ છે ભાઈ પહેલેથી, એટલે આપણે ત્યાંના સીન ઓછા લીધા છે. અને ત્યાં આપણે દૂધ ચડાવવાનું હતું અને ભાઈ ત્યાં જે પ્રસાદ લેવાની મજા આવે એ જોરદાર આવે, કેમ કે આપણે ભાઈ ચોખા હોય, ગર હોય અને ઘી હોય અને દૂધ અને છાશ જેટલું ખાવું હોય એટલું. તો ભાઈ આપણે એ પ્રસાદ લેવાની પણ બહુ મજા આવી જોરદાર, કેમ કે નથી ભાઈ મનાય છે, નકર એ પણ આપણે વિડીયોમાં બતાવે. તો હાલો આપણે અહીંયા રગતિયા બાપાના મંદિરે છીએ, તો ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ. હાલો તો ભાઈ અટાણે વાગી ગયા છે બપોરના બાર અને આપણે આવી ગયા છીએ અટાણે જ્યાં આપણે માનતા ચડાવવા ગયા હતા ખોડાદા, ત્યાંથી આપણે આવી ગયા છીએ. અને એકદમ ભાઈ આપણી વાડીએથી આડત્રીસ કિલોમીટર થાય, તો આપણે આડત્રીસ કિલોમીટર ભાઈ થઈ અને આવતા રહ્યા અને દૂધ ચડાવી આવ્યા. અને ભાઈ ત્યાં બહુ મજા આવી, કેમ કે અંદર ભાઈ વિડીયાનું ને એવું તો મેં તમને કીધું એમ મનાઈ હતી, નકર તો આપણે બતાવત, પણ હાવ સખત મનાઈ છે. અને ત્યાં એક રગતિયા બાપાનું મંદિર આવેલું છે, ત્યાં પણ મનાઈ છે, તો એનો બેયનો આપણે ભાઈ બહારથી તો બનાવ્યો જ છે વિડીયો. તો હાલો ભાઈ હવે આપણે આપણા કામે ચડી જઈએ. તો ભાઈ આપણે ત્યાં દૂધ ચડાવવા જઈએ એટલે આપણને કહે કે ત્યાં ભાઈ જાહેરનું એક ભૈરી હોય ટોપડી, એમાંથી કહે કે ભાઈ દાણા લઈ લ્યો, એટલે આપણે દાણા લઈ લેવાના. અને આ આપણે ભાઈ ઢોર હોય એટલાને ખવડાવી દેવાના. તો આપણે અટાણે રોટલીમાં નાખી દીધા છે અને આપણે ગાયોને ખવડાવી દેવું ભાઈ, કેમ કે ભાઈ રક્ષણ માટે સારું રહે એમ. આપણે પ્રસાદી ખવડાવી દેવું ભાઈ ગાયોને. તો ભાઈ પહેલાં આપણે આ બદુડીને ખવડાવશું આપણી જિંદગી. બદુડી તો ભાઈ હવે કેમ કરે, ખાય કે ન ખાય. તો ભાઈ બદુડી તો કાંઈ આપણી ખાતી નથી.
હલે રોટલી છે, ખાઈ જા. તો ભાઈ આને ખવડાવવું એ નવઘણનું કામ હવે. તો ભાઈ આપણે આ છે વાસળીને ખવડાવી દીધા. તો ભાઈ આ ગાય તો બધું ખાઈ જ જાય જવો. ને હવે આપણી ગોરી, હલે ગોરી. તો આપણે દર વર્ષે જઈએ ને દર વર્ષે ભાઈ આપણને પ્રસાદી આપણે લઈ આવી અને ગાયોને ખવડાવી દઈએ છીએ. જો પણ અમુક ભાઈ બીમાર બહુ ઢોર હોય તો એમાં થોડુંક માતાજી આપણું રક્ષણ કરે ભાઈ. દાણા ખવડાવીએ એટલે આપણે ઢોર ટૂંકમાં ભાઈ બીમાર નથી પડતા કહીએ. ભાઈ માતાજી આપણું ધ્યાન રાખે અને બીમારી ન આવવા દે એટલા માટે આપણને પ્રસાદી આપે છે ત્યાંથી અને આપણે ખવડાવી દીધી કે આપણી ગાયોને.
આ તમને ઈ ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવજો.